ભારત માતા કી વંદે
જય, માતરમ.
બંને હાથ ઊંચા કરીને જય શ્રી રામ. ભાવનગર જિલ્લા ahir samaj દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મંત્રી અને આ ઇલેક્શન માટે જેમનું સ્ટાર પ્રચારકમાં નામ નક્કી થયું છે એવા શ્રી રઘુભાઈ હુંબલ, પૂર્વ ડેરી જીઆઈડીસી જીઆઈડીસીના ડાયરેક્ટર શ્રી પેથાભાઈ આહિર, શ્રી રામભાઈ સાંગા, જેમણે પોતાના શબ્દોથી, વાણીથી દરેક સમાજને મંત્રમુગ્ધ કરી દે છે અને દેશ પ્રેમ જગાડે છે. કુટુંબમાં ક્લેશ હોય તો એ દૂર થઈ જાય એમને સાંભળ્યા પછી, એવા શ્રી માયાભાઈ આહિર મારા મિત્ર છે એટલા માટે. પૂર્વ retired D Y S P Shri R A Chhadiyaji, Shri Maheshbhai Khamad, Shri Jitubhai Kachhad, Bharatiya Janata પાર્ટીના ભાવનગર સીટના લોકસભાના ઉમેદવાર શ્રીમતી નીમુબેન બામણિયા, આપણા સાંસદ, ભાવનગરના સાંસદ, અમારા સાથી સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળ, શ્રી ભરતભાઈ બારડ, મેયર શ્રી ભાવનગર, શ્રી બ્રિજેશભાઈ મેરજા, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત સરકાર, શ્રી કેશુભાઈ નાકરાણી, પૂર્વ ધારાસભ્ય શ્રી અને બેંકના ચેરમેન શ્રી શ્રી કિરીટભાઈ હુંબલ, શ્રી બી કે ભુવા, શ્રીમતી સેજલબેન પંડ્યા, પૂર્વ એકસો ચાર પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શ્રી શંભુભાઈ ટુંડિયા, ધારાસભ્ય શ્રી શ્રી જીતુભાઈ વાઘાણી. આવ્યા જીતુભાઈ? આ પહેરેલું એટલે ખબર જ નહીં પડે. પૂર્વ અમારા, મારું ધ્યાન નહીં રહ્યું, સોરી, પૂર્વ અમારા પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત ભાવનગર લોકસભાના બાવન જેટલા ગામોના આહિર સમાજના સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ, આપ સૌનું સ્વાગત.
ઇલેક્શન હજુ બે દિવસ બાકી છે અને ગળું ને પાણી નહીં જાય. આહીર સમાજ એની પોતાની એક ઇમેજ છે. કોઈને અન્યાય કરે નહીં અને કોઈનો અન્યાય સહન કરે નહીં. શબ્દોને પાકા વચન આપ્યું હોય તો એ કોઈ પણ કાળે એ વચનમાંથી ફરે નહીં. એવા સમાજની ઇમેજ જે છે એમાંથી આપ સૌ આવ્યા છો અને એવા સમાજ કે જે સંગઠિત છે, તે શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. હું સુરતમાં હું જોઉં છું અને અલગ અલગ આગેવાનોને જ્યારે હું પ્રવાસમાં મળું છું ત્યારે મેં જોયું છે કે સુરતમાં લગભગ એમબીબીએસ અને એનાથી વધુ ભણેલા બસો જેટલા આહિર સમાજના ડૉક્ટરો એ મારા વિસ્તારમાં આવે છે. અને કોરોનાના સમયમાં કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર સૌથી વધુ સેવા જો કોઈએ કરી તમામ સમાજની, તો એ આહિર સમાજના સુરતના જે ડૉક્ટરો હતો એમણે કરી છે. એમના માટે એમને તમારા માધ્યમથી બી અભિનંદન આપું છું. પણ આજે જ્યારે લોકસભાનું ઇલેક્શન છે ત્યારે ફક્ત ભાવનગર નહીં પણ ભાવનગર સહિત ગુજરાતની અંદર જ્યાં પણ તમારા સંપર્કો છે, ત્યાં પણ સમાજ વસે છે, જ્યાં પણ તમારા મિત્રો રહે છે, કદાચ એ અન્ય સમાજના પણ હોઈ શકે, આહિર સમાજના પણ તમારા સગા વાલા કોઈ ધંધાકીય રીતે જોડાયો હોય, જેનો મોબાઈલમાં નંબર છે, તમારા તમારા પોતાના મોબાઈલમાં જો કોઈનો નંબર તમે સેવ કર્યો હશે તો એ તમારી સાથે કોઈને કોઈ રીતે જોડાયેલો હશે. મારી વિનંતી છે કે તમારો એક મત માંગવા માટે હું નથી આવ્યો. હું તો તમારી જે તાકાત છે તાકાતને નીચોવીને જેટલા પણ વધુમાં વધુ મત ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારનો તમે અપાવી શકો એ માંગવા માટે તમારી પાસે આવ્યો છું. તમે તમારા મિત્રને, તમારા સાથેના વેપારીને, તમારા સગાવાળાને તમે રોજ મેસેજ કરો. હવે તો બે જ દિવસ બાકી છે, ચાર તારીખ થઈ ગઈ, પાંચ, છ, સાતમી મતદાન છે, તો આજથી જ એ બધાને ગ્રુપ મેસેજ કરો કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે મત આપો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવા માટે વોટ આપો. અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે હું અધ્યક્ષ નહોતો, જીતુભાઈ હતા એના પહેલાં પણ, એટલે બે વાર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતી છે. આ વખતે પણ મોદી સાહેબે કહ્યું છે કે છવ્વીસે છવ્વીસ સીટ તો જીત પાકી છે, પણ મારે તમામ બૂથ જીતવા છે. અને મારું આપને આહ્વાન છે કે આપની મદદ સાથે, આપના સહકાર સાથે આપણે દરેકે દરેક બૂથ પ્લસ કરીએ અને ભારતીય જનતા પાર્ટીનો આ વિજય એક અનેરો હોય, એક વિશેષ પ્રકારનો હોય, એના માટે આપ સૌની મદદ માંગુ છું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આહિર સમાજના મનમાં જે અપેક્ષા હતી એ અપેક્ષા પૂર્ણ કરીને કદાચ આપના અપેક્ષા કરતાં પણ વધુ ગૌરવ આપને અપાવ્યું છે. આપણે ભગવાન કૃષ્ણની નગરી દ્વારકા એ દરિયામાં ગરક થઈ ગઈ છે, આપણે જાણીએ છીએ, આપણને વિશ્વાસ હતો, પરંતુ આપણે એને નરી આંખે જોઈ શકતા નહોતા. લોકો સાંભળતા હતા પણ જે કોઈ વિશ્વાસ નથી કરતા એવા લોકોને વિશ્વાસ આપણે અપાવી શકતા નહોતા. અને એટલા માટે કેટલાય લોકોના મનમાં શંકા કુશંકાઓ હતી. અમે હમણાં દ્વારકામાં જે બ્રિજના લોકાર્પણના કાર્યક્રમમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા હતા, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હતા, હું પણ ત્યાં હતો. બ્રિજનું લોકાર્પણ પછી અમને સાહેબે બંને જણને કહ્યું કે તમે જાઓ, બે કલાક પછી આપણે મળીશું. અમને થયું કે સાહેબની કોઈ મિટિંગ હશે એટલા માટે ગયા હશે, આચારસંહિતા હતી એટલા માટે અમે હોટલના રૂમમાં ગયા, ટીવી ચાલુ કરીને બેઠા હતા, ચા મંગાવીને ચા પીતા હતા. એટલામાં તો અમે ટીવી પર જોયું કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ભગવાન કૃષ્ણની ભૂમિ, એની નગરી દ્વારકા જે દરિયામાં ગરક થઈ ગઈ છે, જે ઇતિહાસ કહે છે, એને સ્વયં ત્યાં પોતાના હાથથી સ્પર્શ કરીને એ આવ્યા. ભગવાન કૃષ્ણને ગમે ખૂબ પ્રિય એવા મોરપીંછ એમને અર્પણ કરીને આવ્યા. આપણી સંસ્કૃતિ જે યોગા છે એ યોગા પણ કરીને આવ્યા અને ફક્ત દેશને નહીં, આખી દુનિયાને બતાવ્યું કે ભગવાન કૃષ્ણ દ્વારકા નગરીમાં રહેતા હતા. આજે એ નગરીનું અસ્તિત્વ છે, ભલે દરિયાની નીચે છે, પણ આજે પણ ત્યાં અસ્તિત્વ છે. તમે બધા દરિયામાં તરવામાં ગયા છો, પાણીમાં પાંચ ફૂટ નીચે જાઓ ને તો પણ પાણીનું કેટલું પ્રેશર આવતું હોય છે. પણ મોદી સાહેબ પોતે સિત્તેર એંસી ફૂટ નીચે પાણીમાં જઈને એમણે આટલા બધા પાણીના પ્રેશરની વચ્ચે પણ દુનિયાને બતાવી દીધું કે ભગવાન કૃષ્ણની આ ભૂમિ, આ નગરી એ આજે પણ દ્વારકા ત્યાં સલામત છે. આપણી આસ્થા, એ આસ્થામાં એમણે એક વિશ્વાસનો ઉમેરો કરી દીધો. અને આવા પ્રધાનમંત્રી જ્યારે ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા હોય ત્યારે આપણે શાંતિથી બેસી ના શકીએ. આપણે ફક્ત આપણો કે આપણા ઘરનો મત આપીને બેસી ના શકીએ. આપણો સમાજ પૂરતા મર્યાદિત પણ ના થઈ શકીએ. એટલે જ મેં તમને કહ્યું કે તમારી પાસે જે કોઈ શક્તિ છે, જે કોઈ સંપર્કો છે, જે કોઈ સંબંધો છે, એનો પૂરેપૂરો ઉપયોગ કરીને આ તમામ મત ભારતીય જનતા પાર્ટીના જે તે ઉમેદવારને મળે એવી મારી આપને વિનંતી કરવા માટે જ હું આજે આપની વચ્ચે આવ્યો છું. અને મોદી સાહેબનો અધિકાર છે ત્રીજી વાર પ્રધાનમંત્રી બનીને આ દેશને વિકસિત ભારત બનાવવા તરફ જે એમણે પ્રયાણ કર્યું છે એને મજબૂતાઈથી આગળ વધારી શકે એના માટે એમણે પોતે એક સૂત્ર આપ્યું છે કે ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર ચારસો પાર. એ ચારસો પારનું સૂત્ર એમનું હશે, પણ એની જવાબદારી આપણા બધાની છે, એ પણ બધાએ યાદ રાખવું પડશે. મોદી સાહેબે તો સૂત્ર આપણને આપ્યું છે કે આની પર કામ કરો, ત્યારે આપણે ફક્ત સૂત્રોચ્ચાર કરીને બેસી ના રહેવાય, એની પર પ્લાન કરીને કામ કરવું પડે. કેમ કે મોદી સાહેબે સર્વાંગી વિકાસની વાત લઈને ચાલી રહ્યા છે. સૌનો સાથ, સૌનો વિકાસ, આ શબ્દને ખરા અર્થમાં જમીન પર સફળતાપૂર્વક એમણે ઉતાર્યો છે. કોઈ સમાજમાં ભાગલા નહીં, દરેકને સાથે રાખીને ચાલવાનો એમનો સફળ પ્રયત્ન રહ્યો છે અને આપેલા વચનો પૂર્ણ કરવા માટે એ સક્ષમ પણ છે, કટિબદ્ધ પણ છે અને એમણે એ સંકલ્પબદ્ધ પણ છે. મોદી સાહેબ જે રીતે કામ કરે છે એના કારણે મહાસત્તાઓ પણ કહે છે કે મોદીની ગેરંટી એટલે પાકી ગેરંટી, પથ્થર પર લકીર. આ મોદી સાહેબે જે વાતો કરી છે એના કારણે આજે આખા દેશમાં બે જ શબ્દો પ્રચલિત થયા છે. આપણે કહીએ છીએ ને કોઈને કેમ છો, હલો, એને બદલે હવે ધીમે ધીમે એના શબ્દો બદલાઈ જાય એવી સ્થિતિ છે. તમે ગૂગલ પર ચેક કરો કે કોઈની વાતમાં ક્યાંય ને ક્યાંય આ એક શબ્દ આવશે કે મોદીની ગેરંટી છે. એક મોદી કી ગેરંટી અને બીજો શબ્દ આપણા મનમાં પ્રચલિત થઈ ગયો કે ચારસો પાર.
આ બંને શબ્દ એ આ દેશના લોકોના સંકલ્પમાં આવી ગયા છે અને એના કારણે આજે વિપક્ષોને પણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી એનડીએ સાથે ચારસોથી વધુ સીટ જીતીને મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારમાં એ સરકાર બનાવવાની છે. અને ત્યારે આપણું આ યોગદાન મળે, આ યોગદાન માટેના કેટલાક કારણો પણ છે. મોદી સાહેબે હમણાં જ એમણે જે સંકલ્પ પત્ર પ્રસિદ્ધ કર્યો એની અંદર પણ એમણે એક વાત કરી છે કે સિત્તેર વર્ષથી ઉપરના કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ વર્ગનો હોય, એ ગરીબ હોય કે પૈસાવાળો હોય, એ સિત્તેર વર્ષની ઉંમર પૂરી કરી હશે ત્યાર પછી જો એમને સારવારનો કોઈ ખર્ચ આવે તો પાંચ લાખ રૂપિયા સુધીની સારવારનો ખર્ચ એ મોદી સાહેબ કેન્દ્ર સરકારમાંથી ઉપાડવાના છે. આજ દિન સુધી આવી કોઈ યોજના કોઈ સરકારે કરી નહીં. મોદી સાહેબે આયુષ્યમાન યોજના લાવ્યા, એની પાછળનો ઇતિહાસ પણ સમજવા જેવો છે. મોદી સાહેબ કહેતા હતા કે ગામમાં કોઈ માતા પિતા બીમાર પડે, ગંભીર પ્રકારની બીમારી હોય તો પોતાના દીકરાને ખબર પડવા દેતા નહોતા. મા બાપને થતું કે મારો દીકરો જો સારવાર કરાવશે તો દેવાદાર થઈ જશે, એનું ઘર કે એનું ખેતર વેચાઈ જશે. એ મા બાપને મંજૂર નહોતું. વહેલું મરવાનું થાય તો વાંધો નહીં, પણ દીકરાને દેવાદાર કરવો નહોતો. એમને ખૂબ દર્દ થાય, ખૂબ દુખાવો થાય તો ખેતરે જઈને રડી લે, ધ્રુસકે ધ્રુસકે રડી લે, પણ ઘરે આવે ત્યારે એમની આંખો કોરી ધાકા કોરી ધાકોર હોય. મોદી સાહેબે કહ્યું કે આ મા બાપ પોતાના દીકરાને દેવાદાર ન બને એના માટે આ દર્દ સહન કરે છે, એ મને મંજૂર નથી. હું એમનો દીકરો બનીને એવા તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની યોજનામાં એમણે પચાસ કરોડ લોકોને આમાં આવરી લીધા છે. અને આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે તો બીજા પાંચ લાખ રૂપિયા ગુજરાતના તમામ આવા લોકોને એ વધારાના આપ્યા છે. એ રીતે દસ લાખ રૂપિયા સુધીની કોઈ પણ સારવાર હોય તો આ પચાસ કરોડ લોકોને જે આયુષ્યમાન કાર્ડ મળ્યું છે અને એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂર નથી. આવી યોજના કોંગ્રેસ કે કોઈએ પણ ક્યારે વિચારી નથી. આ ગરીબના બેલી મોદી સાહેબને ગરીબોને શું પરિસ્થિતિ હોય છે એનો ખ્યાલ છે અને એટલા માટે કામ કરતા હોય છે. મોદી સાહેબે બહેનોને પણ અધિકાર અપાવ્યા.
મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં પચાસ ટકા રિઝર્વેશન ગુજરાતમાં આપ્યું. એના કારણે જો તમે હમણાં ભાવનગરના મેયર હમણાં સુધી કોઈ બેન હતા, હમણાં સુધી હતા ને? હા, હમણાં સુધી મેયર હતા. સુરતમાં મેયર પણ બેન હતા. આજે અમદાવાદના મેયર, વડોદરાના મેયર બેન છે. જિલ્લા પંચાયતમાં પણ બહેનો બેઠી છે અને પચાસ ટકા તો સભ્યપદ એ પણ બહેનો પાસે છે. મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી લોકસભાનું નવું ભવન નિર્માણ કર્યું. ઐતિહાસિક ભવન ઐતિહાસિક સમયમાં નિર્માણ કર્યા પછી પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો અને એની અંદર એમણે આ દેશના તમામ રાજ્યોમાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન બહેનોને આપ્યું. બે હજાર ઓગણત્રીસ પછી થનારા ઇલેક્શનની અંદર આજે પાંચસો ને તેતાલીસ સીટ લોકસભાની છે. નવા સીમાંકન પછી લગભગ સવા સાતસોથી સાડી સાતસો સીટ એ આખા દેશમાં લોકસભામાં થશે અને એમાં લગભગ સવા બસોથી અઢીસો જેટલી બહેનો એ લોકસભામાં આવવાની છે. અમારા ભારતીબેન હમણાં બેઠા છે, નવા ઉમેદવાર નીમુબેન છે, એ પણ ભાવનગરનું પ્રતિનિધિત્વ કરવાના છે. પછી તો રિઝર્વેશન હશે એ સીટ પર બહેનોનો અધિકાર એ એમણે નક્કી કરી લીધો છે. ફક્ત એમણે એટલું જ નહીં કર્યું, પણ આ દેશની સીમાઓની સુરક્ષાની જવાબદારી, એનું નેતૃત્વ એ પણ બહેનોને મોદી સાહેબે આપ્યું છે. મોદી સાહેબે આ બહેનોના ટેલેન્ટને ઓળખીને એમણે આ બહેનોને આ સીમાની સુરક્ષાની જવાબદારી સાથે દુનિયાને અને દેશને પણ મેસેજ આપ્યો છે કે આપણા દેશની બહેનો પણ સક્ષમ છે, આપણા દેશની સીમાઓની સુરક્ષા કરવા એના માટે શક્તિમાન છે અને એટલા જ માટે એમને જવાબદારી આપી છે. ફક્ત એ સક્ષમ છે એટલું જ નહીં, પણ જે ચંદ્ર ઉપર જે ચંદ્રયાન ગયું, આપણે એના માટે ખૂબ પોરસાયા, પણ તમને કદાચ ખબર ન હોય કે એના જે સાયન્ટિસ્ટોની ટીમ હતી એમાં પચાસ ટકા બહેનો હતી. એમની મહેનત, એમની લગન, એમની હોશિયારી, એના કારણે આ ચંદ્રયાનને મોકલવામાં ખૂબ સરળતા થઈ હતી. આ રીતે આ દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, દરેક ક્ષેત્રમાં આપણને જોઈ રહ્યા છીએ. આપણે જો આપણી આજ અને આપણા પેઢીની આવતીકાલ સુધારવી હોય, વિકસિત ભારતનું મોદી સાહેબનું સપનાને સાકાર કરવું હોય, તો આપણે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડવા માટે પ્રયત્ન કરવો જોઈએ. ફક્ત પ્રયત્ન નહીં, નિષ્ઠાપૂર્વક પૂરી તાકાત સાથે એ કામ કરવું જોઈએ. મને વિશ્વાસ છે મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ ફક્ત પહેલા બે જ આહિર સમાજના ધારાસભ્યો હતા. આ વખતે પાંચને ટિકિટ આપી અને ચાર ચૂંટાયા. બરાબર છે ને ભાઈ રઘુભાઈ? ચાર ચૂંટાયા ને? આપણે માણાવદરની એક સીટ થોડા મત માટે હાર્યા, પણ પાંચ સીટ પહેલી વાર આહિર સમાજને ભારતીય જનતા પાર્ટીએ આપી છે. હવે ભારતીય જનતા પાર્ટીને એમને સાથ આપવાની જવાબદારી, એનો સમય હમણાં પાકી ગયો છે. અને મને વિશ્વાસ છે મિત્રો કે આપણે સૌ સાથે મળીને જે અપેક્ષા આપણે કરીએ છીએ, તમામે તમામ સીટને જંગી બહુમતી સાથે જીતવાની, તમામે તમામ બૂથને જીતવાની, એના માટેના બે દિવસની અંદર પ્લાન કરીને તમે કામ કરશો એવી અપેક્ષા સાથે આપ સૌના દર્શનનો લાભ મને મળ્યો. ખૂબ અગવડ હતી, પરંતુ મેં પ્રોમિસ કર્યું હતું કે હું આવીશ. આહિર સમાજના આગેવાનોને મળવાનું થતું હોય તો એને ટાળવું નહીં, એટલા માટે હું મારતે ગમે તેમ પ્રયત્ન કર્યો અને આપની વચ્ચે ઉપસ્થિત થયો છું. આજે આપની પાસેથી મેં એક અપેક્ષા કરી છે, મને વિશ્વાસ છે કે આપ એ અપેક્ષા પૂર્ણ કરવા માટે સંકલ્પ કરીને કામ કરશો એવા વિશ્વાસ લઈને હું જાઉં છું. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માનનીય પાટીલ સાહેબ, આપે.